મારો બંકો તૈયાર થઈને આવ્યો.
હવે જે ના બેહે ને એને એની કુળદેવીને સોગન. પછી થોડા થોડા પાછા જતા રહો, થોડા થોડા પાછા દો, થોડા થોડા પાછા દો. હા, એટલે આ તો ડીસાના બંકા કહેવાય. પછી ના પડે તો પછી વાતો પૂરી લે. હે? હા, બેહી જાઓ એટલે પાછળ વાળાને થોડુંક દેખાય એમ. હા, નકે આરા બંકા બધા મારા છે હાઈટમાં તો ઊંચા ને ઊંચા છે. શું કહેવું? તાણી પછી
ઈકો થોડો ઓછો કરજો.
હાલો. હવે મને એમ કહો કે હરીફાની ચા કને કને લેવાની છે? અલ્યા, ડીસા, બરાબર? ડીસા એટલે બનાકોઠો. હે? બનાકોઠાનો અવાજ યાર આટલો તકડો. અલ્યા, આવું ના હોય યાર, ભળગો પડવો જોઈએ. હરીફાની ચા કને લેવાની છે? એમ તાણી પછી.
હેલો. હેલો. હેલો.
હવે જે નેચે ના બેહે એને મોગી માની સોગન.
મોગી માથી કોઈ બિયાતો જ નહીં મારો બેટો લ્યો. અરે રમેકડું નહીં હજુ. હે?
ખરેખર ની મોનો ની તો ધૂણતું ધૂણતું આ ડાબડી મુઢા જોડે આપવું પડશે.
એ, ઇજ્જતથી વાત કર, ઇજ્જતથી વાત કર, તને કહું હું. અરે બનાકોઠો નહીં.
લે.
બનાકોઠો છે. ભૂલી ગયો તો યાર.
એમ નહીં. ચકરી છે યાર, આ એક નંબરનું ચકરી.
એટલે હું ચાની એડ આલતો હતો ને, એટલે આમાં બધું ભોન ભૂલી ગયો એમ. હા. બાકી વધારાનું બોલવાનું નહીં આવતું. આગળ તમને કહું, હું માપમાં રહેજો.
એમ નહીં.
ઉવે.
અબે તેરે નામ કા કુત્તા પાલૂં. એક થાપ મેલ્યો ની તો દોત તારા પડી જાય ને આખી જિંદગી તો ગોઠિયા ખાય.
એ, હોભળ મારી વાત. ડીસાનું બોર્ડ હોયથી શેટું નહીં, પણ એ દોડાયો ને તો શેટું પડી જાય, તને કહું હું. તપી જા.
એટલે એમ નહીં, અમે તો ડીસા, અમાર તો નજીક જ છે, ઓય પાટણ દૂર નહીં પડી જાય.
આ ના ખબર છે? એટલે બનાકોઠાના વિફરેલા વાઘ છે.
ઓવે.
બનાકોઠાના વિફરેલા વાઘ.
તો મેં તો ના પાડી યાર, બનાકોઠાના વાઘ નહીં, આ તો બનાકોઠાના બંકા છે, બંકા લે.
એટલે
તાણી પછી એટલે જો હવે બનાકોઠામાં આવ્યા છે, બરાબર? અને એમાંય કે અમારી આખી ટીમ તો પહેલી વાર ગણો ની તોય સાચું, કે પહેલી વાર બનાકોઠામાં આખી ટીમ આવી હોય ને તોય સાચું એમ. એટલે અમે 107 વર્ષથી વિડીયો બનાવો, બરાબર? તમે બધા જોવો જ છો ને? હા, સવારે વહેલા 7 વાગે વિડીયો ચાલુ કરીને તમે બધા બેસી જાઓ છો. અને એક તમને પાકો વિશ્વાસ હોય છે કે ઓયના વિડીયોમાં કોઈ દાડો ખરાબ શબ્દ હોતો નહીં. એટલે જુઓ, આવો ને આવો વિશ્વાસ તમે હરીફાની ચામો રાખજો. એ હાલ જે ક્વોલિટી છે ને એની આજીવન રહે લે. હા.
હા હો. એ આમ તો હું આનો વિશ્વાસ નહીં કરતો, પણ ઓની ચાની વાત કરી ને 101% વાત સાચી છે કે જેવી વિડીયોની ક્વોલિટી છે ને મારી, એવી હરીબાની ચાની ક્વોલિટી છે હો. ટેસ્ટમાં બેસ્ટ હરીબાની ચા.
બાકી ઓની ક્વોલિટી ખતમ થઈ ગઈ હો, તમને કહું.
આપણે છે ને, આપણી ક્વોલિટી ખતમ થઈ જાય, પણ એક ખાલી લગાઈ છે ને એટલે પછી વાર્તા પૂરી.
એટલે એમાં ને એમાં લેવલ ખલાસ કરી રહ્યો અરે, તમને કહું હું. હા. એટલે પેલું છોકરું પીલાય યાર, છોકરું પીલાય.
હોભળો, અમે એવું વિચારીને આયા હતા કે ડીસામાં જા ને એટલે થોડી બૂમ પડાવો, પણ થોડો તમે સાથ સહકાર આપશો તો મજા આવશે, કારણ કે નાના નાના બાળકો છે, બરોબર? એટલે બાળકોની ખાસ વાર રાખજો, નકે સ્ટેજ ભાગશે ને અમે પડશે ને તો વાંધો નહીં આવે, બરોબર?
અરે અરે, જોઈ ગયો. અરે અરે એ અરે.
હાલો.
ઓમણાય.
હરી રહ્યો ને હરી, હરીન કાકો, હરીન કાકો તેતરોબા હતા ને, તેતરોબા.
એ કાતરે.
કાતરે કાતરે.
તમે બારનું નામ બદલી નાખ્યું તાણી.
તેતરોબા તો આ ડાબડી મુઢા ડોહો હતા.
એ
પણ આપણે કાતરોબા હતા ને, એ હરીન ગમે તેમ ગમે તેમ કહીને ગયા હતા, એટલે ચા વિશે બે શબ્દો કીધા છે. એ તમે ખાલી વાપરો, હરી કાળું હુકી છે.
એવી રીત નહીં કહું.
હા?
એવી રીત નહીં કહું.
તો?
આપણા બધા માણસો વાયકણ ઊભા છે લાઈનમાં.
હા.
અને ઈયની હાથમાં આપણે ચાનું પેકેટ હશે તાણી ક્યાં હું.
હા. હા.
2 મિનિટ ખાલી સ્ટેજ ઉપર થોડી જગ્યા કરી નાખો.
આવો કે
અમારી આખી ટીમ વાયકણ ઊભી એવી જગ્યા કરી નાખો અને આ બધાના હાથમાં ચાનું એક એક પેકેટ આપી દો બધા.
આયા છે, બરાબર. મારું નામે છે હરિભા અને ઈયનું નામે છે હરિભા, બરાબર. તો તાળીઓના ગળગળાટથી સ્વાગત કરો. પહેલા તો તાળીઓ પાડો બધા. આ ઉતાવળી
ઈ પડી છે. અરે ચાહક છે, બરાબર. પકડો. અરે ચાહક છે, ઓયને કેન્સર છે, બરાબર. એટલે દુઃખ જેવી વાત કહેવાય, તોય આના ગિફ્ટ લઈને આયા છે, એટલે એના માટે તાળીઓ. I am. Thank you.
મિત્રો, થોડી શાંતિ જાળવશો પ્લીઝ. મિત્રો, થોડા પાછા રહેજો અને સ્ટેજ ઉપર જે બધા ભાઈઓ, આપણા માણસો, થોડા નીચે ઉતરી જાઓ. સ્ટેજની કેપેસિટી પતી ગઈ છે.
મિત્રોનો આભાર વ્યક્ત કરે છે લાલભા. તો બધાને ખબર તો પડી જ ગઈ છે કે ડીસાની અંદર આપણે હરિભા ચાની એજન્સી લાલભાને અને જીતુભાને આલી છે, બરાબર. તો ડીસા તાલુકાની અંદર જેટલા ગોમડા આવી છે, બરાબર, એ બધા ગોમડામાં ચા પકાડવાની જવાબદારી અમે લાલભાને અને જીતુભાને આલો છે. ઘેર ઘેર હરીભાની ચા પોકવી જોવે, પોકવી જોવે, પોકવી જોવે.
હવે હિન્દુસ્તાની ચેનલ ચાલુ કરી ત્યારથી બનાસકાંઠાનો એક આગવો સપોર્ટ છે અમારે, બરોબર. અને ગણીએ તો ખરેખર બનાસકાંઠાનો બહુ મોટો સપોર્ટ છે. એટલે જેવો તમે અમારે વિડીયોમાં સપોર્ટ કર્યો એવો હરિભાની ચામાં પણ સપોર્ટ કરશો એવો વિશ્વાસ છે. એટલે હરિભાના કાકો કહેતા કે વડીલોને એક જ રાય,
પીવો હરિભાની ચા.